ઘેર જ જવાનું છે.
આવડું તો કેટલું ખેંચી ન કેટલું ખેંચી એ ઓલો કે મેરે કો એ તો ધક ધક હો રેલા.
આ તો હે ને 5 વર્ષનો પ્લેન નો અનુભવ છે એટલે વાંધો નથી.
એ ફાકા ચાલુ કર્યા ભાઈ. જય દ્વારકાધીશ. આ બધી દ્વારકા હાલી જવા વાળી પબ્લિક છે ભાઈ. અને આ જો મસ્ત મજાની ટિયાગો લાગે ને આજે આને ડિટેલ વિડીયો બનાવવાનો છે. અને અમારો જે આ કેમેરાગ્રાફર ને ફોટોગ્રાફર જે તમે કહેતા હોય, આ માઇકના બધા સેટિંગ હાલે છે કે નથી હાલતું? જીરી કોલનું જોવા ગયા ને તો અમને શું કહી દીધું ખબર છે? તમે કે છાના મના બે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે નામ ક્યાં હે ખબર? ખંભાળી ક્યાં? ખંભાળી હે ક્યાં હે? જામનગર. અમે આજે જામનગર ત્યાંથી વ્લોગ ચાલુ કર્યા. જ્યાં અમારી પાર્ટી તૈયાર થઈ ગઈ છે ને બધા કેમેરા બેમેરા ને બધું પડ્યું છે જ્યાં રહ્યું એ લઈને આપણે કેમનું જવાનું છે નિલેશભાઈ?
આપણે ક્યાંક જવાનું હોય ટાટા શોરૂમમાં.
ટાટા શોરૂમમાં આપણે વિડીયો શૂટિંગ કરવા જવાનું હોય તો હાલો ભાઈ, કેમેરા બેમેરા બધું લઈ લઈએ બરોબર. હા, કેમેરા બેમેરા લઈ લે ભાઈ આપણા બધા. ત્યાં કેમેરા બેમેરા લેવાઈ ગયા છે ને હવે આપણે નીકળ્યા હે ટાટા શોરૂમમાં. વચમાં ક્યાંક નાસ્તો બાસ્તો કરીએ કરીએ ને, ભૂખ લાગી ગયા. અરે આ તો ચશ્મા બસમાં ચડાવી ત્યારે હીરો બીરો ના થઈ ગયો.
ઘર ભેગું થાને ભાઈ.
હાલતી નતા ને ઘર ભેગી ન. હાલો ભાઈ, હવે પેલા સમર્પણે જવા. તો મિત્રો આપણે હે ને એકચ્યુઅલીમાં નીકળી ગયા હે બરોબર આપણા રૂમેથી અને સમર્પણે જાય હે. તો આપણે સમર્પણે જતા હતા ને તો આપણે નિલેશભાઈને ગાડી હાંકવા નથી, એટલે આને કહું ઇન્સ્યોરન્સ પોલિસી જે હલામાં ભલામી હોય ને ચેક કરતા ફટાફટ આપણા ઘરવાળાની ઇન્સ્યોરન્સ તો દેવો જોઈએ ને. આવડે હે નિલેશભાઈ ગાડી કે રોગા ચડી જ બેઠા?
અરે ફૂલ આવે.
એ ઓલો કે મેરે કો એ તો ધક ધક હો રેલા.
આ તો હે ને 5 વર્ષનો પ્લેન નો અનુભવ છે એટલે વાંધો નથી.
એ ફાકા ચાલુ કર્યા ભાઈ, ફાકા ચાલુ કર્યા. બીજું બોલો તમારા રાજમાં કઈ નવીન હોય તો. અને ભાઈ આજે આપણે ને ટિયાગો ઓટોમેટિકનો વિડીયો ઉતારવા જવાનું છે, તો આ બધી તૈયારી છે ને એની બધી છે ને. તમે યાર લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરજો. બાકી આ પેટ્રોલના ખર્ચા પોહાતા નથી. આવી હું ઘેર માગવા એક એક સબસ્ક્રાઈબરની ડિટેલ ગોતીને. તો ચાલો મિત્રો, આપણે જાય સમર્પણે કંઈક પેટ પૂજા કરી અને પછી આપણે સીધા નીકળીએ આપા. તો મિત્રો આપણે સમર્પણે ત્યાં ભરપૂર નાસ્તો કરીને નીકળી ગયા એમ બરોબર. લોચો શું થયો ખબર? આપણે શોર્ટ વિડીયો બનાવતા હતા ને તો એના માટે યાર નાસ્તાનો સીન લેતા જ ભૂલી ગયા. અને આ હરખુડીનો જો હવે ડ્રાઈવર બદલી ગયા છે. અલ્ટામાં છે ને 3 ડ્રાઈવર હાકે છે.
તેરા ક્યા હોગા કાલિયા.
આજે એટલે આજે મારી બિચારી આ રામપિયારી 4 ટાયર વાળી શું થાય કઈ ખબર નથી. સિટીમાં લાવ્યું ને ત્યાં ગાડી.
ગજબ બેઇજ્જતી હૈ.
ના ભાઈ, કોઈ વહાણ નથી મને.
હા, અને મને જો યાર આ માલિક માણસોને પાછળ મોકલી દે. આનું કઈ આમ તો બિઝનેસમેન હંમેશા પાછળ જ બેઠા હોય.
ઘર ભેગું થાને ભાઈ.
જા આ આપણો ક્રો ડ્રાઈવર અને આ આપણો ડ્રાઈવર. અને આપણે જો બધા કેમેરા પડ્યા છે. અને હવે આપણે નીકળી સીધા હાપા, ત્યાં ટિયાગોનો વિડીયો શૂટ કરીને પછી ગામમાં જાઉં થોડોક માલ સામાન લેવા માટે. મિત્રો આપણે હાલમાં છે ને ટાટાના શોરૂમે પહોંચી ગયા હતા, જ્યાં આપણે ટિયાગોનો વિડીયો ઉતારવાનો હતો ને તો બહાર આવ્યા હતા, બધા સેવાના કામ કરતા હતા અમારા ધવલભાઈ ને. હા, જય દ્વારકાધીશ. આ બધી દ્વારકા હાલી જવા વાળી પબ્લિક છે ભાઈ.
પાછળ જે પબ્લિક અમારી જો કામ કરે છે બધાય.
જ્યાં ભગવતીનો આખો કેમ્પ છે. કરો સેવા ને પામો મેવા ભાઈ.
જય દ્વારકાધીશ.
આપણે હે ને મસ્ત મજાનો એક વિડીયો શૂટ કરી લે હું ટિયાગોનો. અમે આજે ટિયાગો એ ઓટોમેટિક નો વિડીયો શૂટ કરવા.
હા, સરસ સરસ.
ભાઈ, આપણે હે ને ટાટાના શોરૂમ યાર વાર બહુ લાગી ગઈ છે, 12 વાગ્યા છે. હવે આપણું બધું સેટિંગ ચાલુ થાય છે ને ગોલી મોલી શું કરે છે જો, પણ દેખાડવાનું થતું નથી શું કરે છે ઈ. આપણી પાસે ને ફાઇનલી ભાઈ ટિયાગોની ચાવી આવી ગઈ છે અને આ જો મસ્ત મજાની ટિયાગો લાગે અને આજે આને ડિટેલ વિડીયો બનાવવાનો છે. અને અમારો જો આ કેમેરાગ્રાફર ને ફોટોગ્રાફર જે તમે કહેતા હોય, આ માઇકના બધા સેટિંગ હાલે છે કે નથી હાલતું? માઇકના બધા સેટિંગ કરીને કમ્પ્લીટ છે. અને ગાડી કેમ લાગે છે એ એક જરી કોમેન્ટ બોક્સમાં બતાવજો ને. હાલો ભાઈ, તો આનો ફટાફટ ડિટેલ રિવ્યુ આપણે ઉતારી લઈ, પછી આપણે જવાનું છે હજી બીજા 4-5 કામ પતાવવા. બાકી ગાડી છે ને ભાઈ જોરદાર છે. હજી તો આપણે ખાલી એને બહારેથી જોઈ છે. જો આવી રહી આખી ગાડી છે. હા હા હા, હિતેશભાઈ તમે શું કરો?
પ્રીમિયમનેસ જો યાર,
ખબર પડે તમને કઈ ગાડીમાં?
गजब बेइज्जती है।
તો અહીં કુટી કુટી પ્રીમિયમનેસ ભરી બધા
ભાઈ હાલો હવે ને ફટાફટ આનો ડિટેલ વિડીયો બનાવી લઈ.
હે આના ડોર તો જો. હે ભાઈ, ડોર તો જો ખાલી.
તો ભાઈ ફાઇનલી આપણે ટિયાગોનો સીએનજી નો રિવ્યુ કરીને આપણે નીકળી ગયા, બરોબર. અને હવે આપણે ગામમાં જવાનું આપણે ભાઈબંધની ખરીદી કરવા માટે. જો આ ભાઈબંધ છે ને એને કેમેરાનો સામાન લેવાનો છે, તો આપણે એને ભાઈબંધની ખરીદી કરવા માટે જઈએ અહીં ગામમાં. અને આપણે ભાઈ એનો સામાન બામાન બધો લઈને પછી આપણે પાછા રિટર્ન થશું ખંભાળિયા, કેમ કે આપણે ખંભાળિયા પણ એક બીજા જે આપણે ચેલેન્જિંગ વિડીયાનું પ્લાનિંગ કરવાનું છે ને એનું ભાઈ કંઈક પ્લાનિંગ કરશું. તો આપણે છે ઓન the way જો નીકળી ગયા અહીં જામનગરથી. અને હવે અહીંયા ક્યાંક મસ્ત મજાની ચા પીને મસ્ત મજાનું પાન ખાઈને પછી આપણે ખંભાળિયા વાળો પટ્ટો લેશું. પહેલા તો આપણે ખરીદી કરવાના જવાના હોય. અમીર માણસો રહ્યા ને કાંઈ તા તું તા કંઈક બોલ યાર હવે.
હા હા હા, ના બોલે, થાકી ગયો.
હા હા, થાકી રહ્યા.
જામનગરમાં અમે મિલન ચાર રસ્તા બહાર નથી નીકળ્યા કોઈ દિવસ.
જામનગર તમારા માટે હવે નવીન જ છે નહીં?
હા, ક્યાં આવી ગયું એમ થાય.
નિલેશભાઈ ને થોડો ફેર ચડ્યો યાર. હજી મારા ને BMW બેહાડો. ના ના, આવા BMW માં ના ચડાવાય ભાઈ, કોઈ દી ના બેહાડાય.
ઓકે તો શું કરું? ઓકે તો શું કરું?
સારું હાલો તો હવે ભાઈ આપણે ફટાફટ આપણે એને આપણી ખરીદી કરતા આવીએ. ભાઈ આ હે ને બહુ પોહાય નહીં આવા કેમેરાગ્રાફર. હાલો જોતા જોતા આનું શું કરી લે હું? એ કઈ બારા કાઢ્યા જેવા નથી.
એ પણ ન્યા ક્યાં?
અરે અરે, પણ આનું શું કરી લેવું? અમે હે ને ભાઈ કેમેરાની એસેસરીઝ ગોતી હે, પણ આ યાર કેમેરા બહાર હાલતો નથી ને હવે અમે નીકળી કા આને જોતા.
હા, ઉપર ગોતી, ઉપર ગોતી લો.
હાલો ભાઈ, આપણે કેમેરાની એસેસરીઝ લઈ લઈએ પહેલા તો. ભાઈ આપણે આવી ગયા હતા HN એન્ટરપ્રાઇઝમાં અને એમાં જો આપણા ભાઈને કંઈક સામાન લેવાનો છે, ગોતે છે. હવે હું આને કરવાનું હોય કે સમજાતું નથી, બરોબર નથી નિલેશભાઈ? એ કઈ ચર્ચા કરે છે ને આપણે કેમેરા બેમેરા કઈ ખબર પડે નહીં. જો આ જતા
અલગથી આવે
ખાખા ખોરા કરે છે. હવે અહીંથી બધી વસ્તુ લઈને આપણે નીકળી.
અરે કોઈ પાર લાગે
હા, ચારા ચારી કરે છે. ત્યાં બીજી વસ્તુ કઈ કાઢે છે.
ઠીક છે. એક એ જરા ઘટાડો આવી ગયો સાઈઝમાં.
ભાઈ, ભરપૂર એસેસરીઝ તમને અહીંયા કેમેરાની મળી જાય. તમે એકવાર એચએન એન્ટરપ્રાઇઝની મુલાકાત લેશો કે જો કોઈ કેમેરાની એસેસરીઝ લેવાની હોય, અને ફૂલી સ્ટોક અવેલેબલ જ છે જો અહીંયા. હવે ભાઈ આપણે છે ને સીધા ખંભાળિયા નીકળીએ, 4-5 એસેસરીઝ લઈ લઈ. ભાઈ છે ને કંઈક અલગ જાતની વસ્તુ લઈએ, શું લઈએ ખબર? છતર જો કેમેરાની, કેમેરાને કંઈક એક વાર ભાઈ વરસાદમાં રાખવો હોય તો છતર, એની છતર હે કે ભાઈ આ કેવાની છતર છે?
ઉઠા લે રે બાબા, ઉઠા લે.
હવે લે આપણે સાચું કહેતોય નથી જોતા આ બધા ધંધા કરાય નહીં ભાઈ.
અઘરી મેચ આનું કરી કામ જો લેતો જ નથી.
ભાઈ હા, અમને જો અમે જીરીક ઓલું જોવા ગયા ને તો અમને શું કહી દીધું ખબર છે? તમે કે એક છાના મના બે તમે શું કરે એ વરે એમ જ નથી મારી, ગજબ ના કહેવાય.
છાનું મુના બેહી
આ કઈ લેખતો જ નથી આજે આપણે.
આને પાછા ઠેલા પુગાડવા નથી દેવા, માર્ગમાં નાખી દેવો.
આના જે આ હું ખાલી છે ને ભાઈ, આપણી પર્સનાલિટી શું ખાલી વિડીયો શૂટ થાય ને ફોન જ ખાલી 50,000 નો હતો, એમાંય 6,000 વધે અને 56,000 નો ખાલી ફોન છે.
આવે છે, હાલો ને મોટા ભાઈ આવે છે, તમને સમજાવે છે કે આ જેટપુટીમાં તમે ચડાવ્યું એટલે ઈ શોખ થઈ ગયો.
અને આ ખાલી 5,000ની વસ્તુ લેવાય હોય એમાં આપણે આમ કહીએ એમ થોડું હાલે.
જોઈતા જોઈતા
હા હા, વાંદરા નાથમાં તલવાર આવી
કેમેરો પડી ગયો.
ના ના,
ભાઈ, વાંદરા નાથમાં તલવાર આવી છે.
ના તો આને કેમેરો લઈ આવી નથી દેવો, ભલે લેવા જાય.
ના ના, એ ભલે જાય, આપણે નથી જવાનું.
ચાવી દઈ દેજે ગેટ.
હવ તો એકચ્યુઅલીમાં મિત્રો આપણે છે ને આપણે ખરીદી કરીને જો ઓલા ભાઈ કવડો ઠેલો ઉપાડ્યો છે.
એ આ કઈ ભાંગી જતો નહીં.
ઓહો, જોતા આવડી બધી ખરીદી કરી નાખી છે ભાઈ. આ હે ને બહુ ભળવાઈ કરી ગયા જોતા, મને પકડાવી દીધા ઠેલા. હવે આને કંઈક નાસ્તો કરાવો, હવે આવડી ખરીદી કરી દીધો
જો ભાઈ પોટલા ને પોટલ લઈ લીધું છે,
ભાઈ. આ બધો સામાન લેવાઈ ગયો ને આની યાર મને સામાન ભટકાવી દીધો. આ જોતા વજન તો જોવામાં પાછો મારે
પોટલા લીધા કઈ નહીં.
હવે હે ને આનો આજ રોલ કરી નાખવાનો છે, નાસ્તાનો રોલ આજે આનો કરી નાખી ભાઈ. બોલવાનું મજા
હોય તો જેલે વજન ઉપાડ્યો, હોય તો જેલે વજન ઉપાડ્યો.
वाह, क्या एक्टिंग कर रहा है।
એમાં કઈ નથી, ખાલી ઓલી એક લાઈટ આવે હાથ જો વજન વાળું.
ખાલી હે બતાવે હે ખાલી હે.
હવે આ આમાં હલકા નાખ દો, ઘા કર દઉં
યા નાખી દે, નાખી દે, હેઠું નાખી દે. ખાલી હોય તો નાખી દે. હા નાખી દે, નાખી દે, નાખી દે.
ગયું જાતેલા.
આનો આઈને આવો તાકડે જીવ આઈને આવી જાય.
એ જો આપણી મેરા રાણી પડી
એના રહી ગઈ હો, રહી તો ગઈ.
જો પડી.
મને બી કતી જવાની હે.
હાલો તો ભાઈ હવે ફટાફટ નીકળી. મિત્રો એકચ્યુઅલીમાં છે ને આપણે ઓલી શું કહેવાય ઓલું આપણે આના ભાઈબંધને કઈ ખરીદી કરવા નથી, પીવા નથી.
કરી લીધી. પોટલા લેવા હતા, પોટલા
આ ભાઈબંધના પોટલા બોટલા લઈને આપણે જ્યાં ખંભાળિયા લોકેશન પૂગી ગયા. નીતેશભાઈ જો આપણે જે વડવાડા છે ને હોટલ, એની મસ્ત મજાની આંગળી ચા પાહે, એ ચા પી અને આપણે સીધી રણેરાટી કરતી ગાડી જે જવા દેવાની છે મેવાસા. અને પછી આપણે જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બહુ જાજુ ખેંચવું નથી, બાકી તો હવે ઘેર જ જવાનું છે.
ખેંચી તો આવડું તો કેટલું ખેંચી ન કેટલું ખેંચી તું
સીધા કહી દે, લાઈક કરજો, શેર કરજો.
એ કરી દે ભાઈ, આ બધું કરી દે, જવા દે ને.
નહીં કરે તો જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો જવા દેજો. લાઈક
બાકી મળશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકા, જય દ્વારકાધીશ.
ના કરે ને, લાઈક ના કરે ને તો કેજે.